ચૈત્રી નવરાત્રી ચાલી રહી છે ત્યારે શક્તિપીઠ ambajiમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનનો લાભો લઈ રહ્યા છે. ખાસ કરીને શ્રદ્ધાળુઓ માતાજીના મોહનથાળનો પ્રસાદ લેવાનું ચૂકતા નથી. અંબાજી મંદિરનો મોહનથાળ શ્રદ્ધાળુઓ ઘરે બેઠા પ્રસાદ તરીકે મંગાવી શકે તે માટે અંબાજી મંદિરે ઓનલાઈન પ્રસાદની વ્યવસ્થા કરી છે. શ્રદ્ધાળુઓએ મંદિરની વેબસાઇટ ઉપર ઓછામાં ઓછા ચાર પેકેટ એટલે કે રૂપિયા સોના ગુણાંકમાં મોહનથાળ અથવા ચીકીના પ્રસાદનો ઓર્ડર કરવાનો રહેશે. આ માટે અંબાજી મંદિર વ્યવસ્થાપન કમિટી દ્વારા શ્રદ્ધાળુઓ પાસેથી કોઈપણ જાતનો ડિલિવરી ચાર્જ લેવાતો નથી.
આપણા જન્મદિવસ હોય, લગ્નની એનિવર્સરી હોય, અન્ય શુભ પ્રસંગો હોય, ઘરે કથા હોય, નવરાત્રિમાં હોય, તો આ માતાજીના ઓનલાઈન પ્રસાદનો સૌ લાભ લો અને આ માટે અંબાજી ટેમ્પલ ટ્રસ્ટની વેબસાઇટ ઉપર બુકિંગ કરાવો. આ માટે કુરિયરનો કોઈ એક્સ્ટ્રા કશું લેતા નથી. અંદર ઇનબિલ્ટ જ પેમેન્ટ કરવાનું, પ્રીપે પ્રી પેમેન્ટ કરવાનું હોય છે ઓનલાઈન જ, અને એના દ્વારા ઘરે બેઠા બે ત્રણ દિવસમાં બે ત્રણ દિવસમાં જ અમે એની પ્રસાદની ડિલિવરી આપી દઈએ છીએ. અને gujaratમાં જ નહીં, બીજા રાજ્યોમાં અને બીજા દેશમાં પણ અમે પ્રસાદની ડિલિવરી મળી રહે એ પ્રમાણે વ્યવસ્થા કરેલી છે.
મારે આપના માધ્યમથી હું કહેવા માગું છું કે આપણે પોતાના ઘરે પોતાના દીકરાની, દીકરીની બર્થડે પાર્ટી ઉજવતા હોઈએ છીએ, બર્થડે જન્મદિવસની પાર્ટી તો અથવા તો લગ્નની સાલગીરા હોય છે, એનિવર્સરી, એમાં પણ માના પ્રસાદ સાથે જો સાલગીરા કે બર્થડે ઉજવવામાં આવે તો માના આશીર્વાદ ઘેર બેઠા પ્રાપ્ત થશે. તો આપ સૌને મારો અનુરોધ છે કે આપ આપના જન્મદિવસ હોય, લગ્નની એનિવર્સરી હોય, અન્ય શુભ પ્રસંગો હોય, ઘરે કથા હોય, નવરાત્રિમાં હોય, તો આ માતાજીના ઓનલાઈન પ્રસાદનો સૌ લાભ લો અને આ માટે ambaji ટેમ્પલ ટ્રસ્ટની વેબસાઇટ ઉપર બુકિંગ કરાવો. આ માટે કુરિયરનો કોઈ હવે એક્સ્ટ્રા કશું લેતા નથી. અંદર ઇનબિલ્ટ જ પેમેન્ટ કરવાનું, પ્રીપે પ્રી પેમેન્ટ કરવાનું હોય છે ઓનલાઈન જ, અને એના દ્વારા ઘરે બેઠા બે ત્રણ દિવસમાં બે ત્રણ દિવસમાં જ અમે એની પ્રસાદની ડિલિવરી આપી દઈએ છીએ. અને ગુજરાતમાં જ નહીં, બીજા રાજ્યોમાં અને બીજા દેશમાં પણ અમે પ્રસાદની ડિલિવરી મળી રહે એ પ્રમાણે વ્યવસ્થા કરેલી છે.